શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, પાપમોચની એકાદશી, પાપમોચની એકાદશી, આ એકાદશી ક્યારે છે? આ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું? આ એકાદશી કરવાથી શું ફળ પ્રાપ્ત થાય છે? આ એકાદશીનો અર્થ શું? પાપમોચની એટલે એનો અર્થ શું? આને કેમ પાપમોચની કહેવાય છે? બીજું, આ એકાદશીનું વિશેષ મહત્વ શું છે? એની વ્રત કથા કઈ છે? આ એકાદશીના દિવસે આપણે શું કરવું જોઈએ કે જેથી વધુ પુણ્ય પ્રાપ્ત થાય અને શું ત્યાજવું જોઈએ, શું ન કરવું જોઈએ તે વિશેની માહિતી આપણે જાણીએ. તો સૌપ્રથમ પાપમોચની એકાદશી એટલે ફાગણ વદ એકાદશી એટલે પાપમોચની એકાદશી, જે તારીખ 25/3/2025 ને મંગળવારે પરોઢિયે 3:45થી પ્રારંભ થાય છે, જે તારીખ 26/3/2025ને બુધવારે મધ્યરાત્રિએ 1:44 સુધી રહેશે. હા, મંગળવાર ને બુધવાર બંને સમયે, બંને દિવસે 25 ને 26 તારીખ બંને દિવસે સૂર્ય ઉદય વખતે આ તિથિ છે જ. તો એમ થાય કે હવે બંને સૂર્ય ઉદિત છે તો આપણે કઈ કરવાની? પણ અહીંયા એવું છે કે જે પ્રથમ જે એકાદશી હોય છે એ દસમ ઉપરની હોય છે, જે સ્માર્ત એકાદશી આપણે કહીએ છીએ. એટલે દસમ એની એકાદશી કરતાં બીજા દિવસની એકાદશી દ્વાદશી યુક્ત એકાદશી હોય એનું ફળ શુભ પ્રાપ્ત થાય છે. એ કરવાથી વ્રતનું ફળ ઉત્તમ પ્રાપ્ત થાય છે. આથી જ આ એકાદશીને આપણે ભાગવત એકાદશી પણ કહીએ છીએ. એટલે આપણે આ વ્રત ક્યારે કરવાનું? એકાદશીનું, પાપ મોચનીની એકાદશીનું વ્રત કરવાનું છે આપણે 26/3/2025 ફાગણ વદ એકાદશી બુધવારે આપણે આ પાપમોચની એકાદશીનું વ્રત આ દિવસે આપણે 26 તારીખે કરવાનું, બુધવારે કરવાનું રહેશે. અર્થ આપણે જાણીએ, પાપ મોચની એટલે પાપોમાંથી મુક્ત કરનારી. એક જ લીટીમાં કહીએ ને તો શ્રાપ અને પાપ આ બંનેમાંથી મુક્ત કરે. આ આવડે કથા કહીએ ને એમાં બતાવશે કે જે શ્રાપમાંથી મુક્ત થાય છે અને કરેલા પાપમાંથી પણ મુક્ત થાય છે. શ્રાપ અને પાપમાંથી મુક્ત કરનારી. બીજું કહેવાય છે કે પિશાચપણું પણ દૂર કરનારી આ એકાદશી છે, એટલે આને પાપમોચની એકાદશી કહીએ છીએ. હવે આ એકાદશીનું વિશેષ મહત્વ જે બતાવ્યું છે એ વ્રત કથામાં, આ એકાદશીનું મહત્વ રાજા યુધિષ્ઠિરને કૃષ્ણ પરમાત્મા કઈ સંભળાવે છે કે આ એકાદશીનું શું મહત્વ છે. લોમસ ઋષિએ માધાતા રાજાને આ કથા એકાદશીની વાત કરી હતી. એક સમયે મેઘાવી ઋષિ સ્વર્ગમાં ચૈત્રરથ નામના કુબેરના સુંદર વનમાં તપશ્ચર્યા કરતા હતા. તે શિવભક્ત હતા. અહીંયા શું હતું કે જે કામદેવ હતા ને, એમને જે શિવજીએ એ કર્યું એટલે કામદેવે શું કર્યું? વેરનો બદલો લેવા શિવજી સાથે કામદેવે પોતાની માયાને લઈને મંજુ ઘોષ નામની અપ્સરા ત્યાં આવી અને મેઘાવી ઋષિને ચલાયમાન કરવા માટે, મંજુ ઘોષા નામની અપ્સરા મેઘાવી ઋષિને ચલાયમાન કરવા માટે એમને કાર્ય કર્યું અને એનાથી મેઘાવી ઋષિ ચલાયમાન થયા. ઘણો સમય વીતી ગયો. સમય અંતરે જ્યારે મુનિને અંતર્જ્ઞાન થયું કે હું આ રીતે અને હું આ રીતે કેમ કરવા માંડ્યો છું, ત્યારે અંદરથી એમનું જ્ઞાન પ્રગટ્યું, અંદરથી જ્ઞાન થયું, ત્યારે ઋષિ ક્રોધિત થયા અને ક્રોધાયમાન થઈને મંજુ ઘોષા નામની જે અપ્સરા હતી એને શ્રાપ આપ્યો અને કહ્યું કે તે મને મારા તપમાંથી ભ્રષ્ટ કર્યો છે. જે મેં તપ કરતો હતો એમાંથી તે એ તપથી ભ્રષ્ટ કર્યો છે, માટે તું પિશાચીની થઈ જા. આવો શ્રાપ આપી દીધો. અપ્સરાએ મુનિને ખૂબ વિનંતી કરી. પહેલાં તો ક્રોધમાં કહી દીધું, પછી ખૂબ વિનંતી કરવાથી મુનિએ કહ્યું કે તું ફાગણવદી એકાદશી જે છે, સાપ અને પાપમાંથી મુક્ત કરનારી જે પાપમોચની એકાદશી છે એનું તું વ્રત કરે, તને આ શ્રાપમાંથી મુક્તિ મળશે અને તને મેં જે પિશાચપણું કરવા ભોગવવાનું જે કીધું છે એમાં પણ પિશાચપણામાંથી પણ તને મુક્તિ મળશે. એકાદશીનું વ્રત કરજે, આ જે ફાગણવદી એકાદશીનું, એવું મુનિએ કહ્યું, જે વ્રતના પ્રભાવથી તારું આ પિશાચપણું દૂર થઈ જશે. ઋષિના કહેવા પ્રમાણે અપ્સરા હતા મંજુઘોષા નામના, એમને પાપમોચની એકાદશીનું વ્રત કર્યું. વ્રત કહેવા પ્રમાણે કરવાથી એ શ્રાપ અને પાપમાંથી મુક્ત થઈ અને પોતાનું જે અસલ સ્થળ અને સ્વરૂપ હતા એ પામે. એ ઋષિના શ્રાપમાંથી એ મુક્ત થયા, એમનું પિશાચપણું પણ દૂર થઈ ગયું. આમ મેઘાવી ઋષિ પણ તેમના પિતા ચ્યવન ઋષિના કહેવા મુજબ એમને મેઘાવી ઋષિએ પણ આ એકાદશીનું વ્રત કર્યું કે જે વ્રતના પ્રભાવથી એ પણ ચલાયમાન તો થયા હતા, એટલે એમના પિતા ચ્યવન ઋષિના કહેવા પ્રમાણે આ મેઘાવી ઋષિએ પણ આ એકાદશીનું વ્રત કર્યું અને આ વ્રતના પ્રભાવથી જે મેઘાવી ઋષિ નિસ્તેજ થઈ ગયા હતા. તમે અમુક પાપ કર્મ કરો ને એટલે તમારું તેજ ઓછું થતું જાય, પુણ્યથી તેજ વધતું હોય છે. એ નિસ્તેજ થઈ ગયા હતા, તે ઋષિએ પ્રાયશ્ચિત કર્યું અને આ વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી એ પવિત્ર થયા અને પુણ્યકારી આ એકાદશીના વ્રતના પ્રભાવથી સાપ અને પાપમાંથી મુક્ત કરનારી આ એકાદશીના વ્રતના પ્રભાવથી બધું આનંદ થયો. આમ સાપ અને પાપમાંથી મુક્ત કરનારી પાપમોચની એકાદશીનું મહાત્મ્ય.
ભવિષ્ય પુરાણમાં વર્ણવેલ છે. જનરલી બધી એકાદશીમાં આપણે આ વાત કરતા હોઈએ છીએ કે આ એકાદશીના દિવસે શક્ય હોય ત્યાં સુધી રાંધેલું અન્ન જમવું જોઈએ, શરીર સાથ આપે એ પ્રમાણે ઉપવાસ રાખવો જોઈએ, વિષ્ણુ ભગવાનની પૂજા કરવી જોઈએ. વિષ્ણુ ભગવાનનું કોઈ પણ સ્વરૂપ હોય એમને એ સ્વરૂપની પૂજા કરવી જોઈએ. 1000 નામ છે વિષ્ણુ ભગવાનના, સહસ્ત્ર નામાવલી, કોઈ પણ એક નામ એનો જપ કરો તો બી ચાલે. રીમ વિષ્ણવે નમો, ઓમ નમો ભગવતી વાસુદેવાય, અથવા તો વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો તો બી ચાલે. આમાં ગજેન્દ્ર મોક્ષ, ભગવદ્ ગીતા, આ બધું એકાદશીના, કેમ કે આ એકાદશી જે છે ને એ વિષ્ણુ ભગવાનનું દિવસ છે. આ તિથિના એક જે મહત્તમ જે દેવ છે, જે મુખ્ય દેવ છે એ વિષ્ણુ ભગવાન છે. તો વિષ્ણુ ભગવાનને ઉદ્દેશીને કોઈ પણ તમે કર્મ કરી શકો છો. અને આપણે જાણીએ છીએ કે વિષ્ણુ ભગવાન પાપ હરતા વિષ્ણવે નમઃ આપણે બોલીએ છીએ. મનુષ્ય લોકમાં પાપમાંથી મુક્ત કરનાર બ્રાહ્મણ છે. પશુ યોનિમાં પાપમાંથી જે મુક્ત કરે એ ગૌ માતા છે. ધોરી લાલને કાળી, પાપ નાખે બાળી, ગાય માતાને ઘાસચારો હવે એકાદશીના દિવસે કરો તો પણ શ્રેષ્ઠ છે. કેમ કે પશુ યોનિમાં એ ગાય પશુ નથી, એ પ્રત્યક્ષ ભગવાન છે. એમ ગૌ માતાને તમે યથાશક્તિ એમનો ગ્રાસ, એમનું ખાવાનું આપો તો પણ એ શ્રેષ્ઠ છે. અને ભગવાનમાં પાપમાંથી મુક્ત કરનારા વિષ્ણુ ભગવાન છે. આમ પાપોમાંથી મુક્ત કરનારી આ એકાદશીનું વ્રતનું મહત્વ, દરેક એકાદશીનું અલગ અલગ મહત્વ છે. વર્ષમાં 24 એકાદશી આવતી હોય છે, શુક્લ પક્ષની અને કૃષ્ણ પક્ષની. મહિનાની 2 એકાદશી કરી અને ટોટલી વર્ષની 24 એકાદશી. અધિક મહિનો હોય તો 2 એકાદશી વાર આવે છે. તો આમ એકાદશીનું અલગ મહત્વ છે. આ દિવસે સાત્વિકતા રાખવી, કોઈને દુઃખ થાય એવું વચન ન કરવું, વ્યસન ન કરવું, મર્યાદા રાખવી, બ્રહ્મચર્ય પાળવું. આ સિવાય પણ મૌન પણ શ્રેષ્ઠ છે. સત્કર્મ કરવું, દાન કરવું, નદીએ સ્નાન કરવું. નદીએ ના જઈ શકો તો ઘરે પણ જે સ્નાન કરો છો એમાં નદીઓના નામ લેવા. આ બધું બહુ બહુ જ બહુ સૂક્ષ્મ છે, પણ એ ફળ આપનારું છે. તો આ રીતે આ બધું કરવું જોઈએ. અને આ દિવસે શું ત્યાજવું જોઈએ? તો સૌથી પહેલો તો ક્રોધને ત્યાજવો જોઈએ. હવે ક્રોધ ઘણી વખત એવું લોકોનું કહેવું છે કે મહારાજ અમે તો આવું નથી ખાતા, અમુક લોકો તો બી લસણ ડુંગળી નથી ખાતા તો પણ ક્રોધ આવે છે. ઘણાને એવું બધું હોય છે. કેમ કે ભગવદ્ ગીતામાં લખ્યું છે ને, પ્રકૃતિ આંતિ ભૂતાની નિગ્રહ કિમ કરિષ્યતિ. જે પ્રકૃતિ થઈ ગઈ ને એ જવાની નથી. તમે ના ખાતા હોય તો બી અમુક લોકોને ક્રોધ આવતો હોય છે. પણ આપણા સનાતન શાસ્ત્રમાં કીધું છે કે ડુંગળી, લસણ, ગાજર, મૂળો આ બધી વસ્તુઓ એ તામસ પ્રકૃતિ વધારનારી છે. ઓલરેડી તામસ પ્રકૃતિ લઈને જ જીવ જન્મતો હોય છે અને આ બધું ખાવાથી ઓર વધે છે. તો આ તામસ પ્રકૃતિ કરાવે એવા ખાદ્ય પદાર્થ ન ખાવા જોઈએ, રાંધેલું અન્ન ન જમવું જોઈએ. આ દિવસે ખાસ મહત્ત્વની વસ્તુ છે કે મનથી બ્રહ્મચર્ય રાખવું જોઈએ, મન ચલિત ના થવું જોઈએ. ઉપવાસ હોય પણ મન ખાવા તરફ પ્રેરાય તો પણ એ કરેલો બળજબરીથી કરેલો ઉપવાસ એ સફળ નથી થતો. તો આ બધી વસ્તુઓ ધ્યાનમાં રાખી અને ખૂબ નિખાલસથી, હવે કાલે મારે જમવાનું છે એવું મનમાં રાખીને કંઈ પણ વસ્તુ એવી રીતે ના કરવી જોઈએ. ઘણા લોકોને એમ કે આજે ક્યાં બનાવ્યું, આજે તો મારો ઉપવાસ હતો, એકાદશી હતી, કાલે કરવું હતું ને. તો આવું જમવા પ્રત્યે મન એ ના થવું જોઈએ. એવી રીતે રહેવું જોઈએ કે ના, ગમે તેવી વસ્તુ સોનાની હોય પણ હું એકાદશી છે, મારા ભગવાનને ઉદ્દેશીને મેં કરેલી છે, ખરા ભાવથી કરેલી છે, તો આવું એકાદશીનું વ્રત કરવું જોઈએ. તો આ હતી પાપમોચની એકાદશી, ફાગણવદ એકાદશીનું મહત્ત્વ અને એની કથા. નમો નારાયણ.